સમાચાર મળી રહ્યા છે. કૈલાસ માનસરોવર યાત્રાને લઈ 5 વર્ષ બાદ આ યાત્રા શરૂ થઈ છે. જો કે કેટલાક યાત્રીઓ અહીંયા ફસાયા હોવાની વિગતો છે. કૈલાસ માનસરોવરની યાત્રાએ ગયેલા સૌરાષ્ટ્રના યાત્રિકો ફસાયા હોવાની વિગતો. ભારે પૂર અને સરોવરમાં પાણીનો પ્રવાહ એકાએક વધતા સૌરાષ્ટ્રના કેટલાક યાત્રિકો ફસાયા હોવાની વિગતો. સૌરાષ્ટ્રમાંથી 45 યાત્રિકો કૈલાસ માનસરોવરની યાત્રા ગયા. એકાએક ઇમિગ્રેશન પુલ તૂટ્યો તે પહેલા જ યાત્રિકો જો કે નીકળી ગયા. યાત્રાએ ગયેલા તમામ સૌરાષ્ટ્રના યાત્રિકો સલામત હોવાની પુષ્ટિ થઈ છે. 5 વર્ષ બાદ આ કૈલાસ માનસરોવરની યાત્રા શરૂ થઈ છે. હમણાં 30 જૂનથી આ યાત્રાની શરૂઆત થઈ. ઓગસ્ટ 2025 સુધી આ યાત્રા ચાલનાર છે, જેના બે અલગ અલગ રૂટ છે. એક રૂટ ઉત્તરાખંડ વાળો છે અને બીજો રૂટ સિક્કિમ વાળો છે. જો કે સમાચાર એ મળ્યા કે ગુજરાતથી જે જથ્થો પહોંચ્યો છે એમાં સૌરાષ્ટ્રના કેટલાક યાત્રિકો ફસાઈ ગયા છે. આ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા ગૌતમ ભેડા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌતમ, આખરે કયા કારણસર યાત્રિકો ફસાઈ ગયા હતા અને પછી તેમને સુરક્ષિત રીતે અન્ય સ્થાને પણ લઈ જવાયા?
જી ચોક્કસ, જે કૈલાસ માનસરોવર યાત્રા છે તે દરમિયાન જે સૌરાષ્ટ્રના લગભગ 45 જેટલા ઉદ્યોગ છે તે આ યાત્રાની અંદર જોડાયા હતા. જો કે અચાનક જ જે ચીન તરફથી જે પૂર આવ્યું હતું તેના લીધે આ તમામ યાત્રિકો છે તે ફસાયા હોવાનું સામે આવ્યું છે. પરંતુ હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે, તમામ 45 જેટલા યાત્રિકો છે તે સુરક્ષિત છે અને તેમને બચાવી લેવામાં આવ્યા છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટના પણ તમામ જે યાત્રિકો છે તે ગયા હતા તે સુરક્ષિત હોવાનું સામે આવ્યું છે. જી
આભાર તમામ જાણકારી આપવા બદલ. તો કૈલાસ માનસરોવર યાત્રામાં કેટલાક યાત્રિકો ફસાયા હોવાની વિગતો છે. જો કે હવે તેમને સુરક્ષિત સ્થાને લઈ જવામાં આવી પણ રહ્યા છે. સૌરાષ્ટ્રના યાત્રિકો જે અહીંયા ફસાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે.